નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું સસલા પર દસ વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર એક, સસલું લેપોરેટ કુળનું એક નાનું પ્રાણી છે. નંબર બે, સસલું વિશ્વમાં લગભગ બધા સ્થળોએ જોવા મળે છે. નંબર ત્રણ, સસલાને લાંબા કાન, ટૂંકી પૂંછડી હોય છે. કૂદકા મારી ચાલતું રૂંવાટીવાળું સસ્તન વર્ગનું એક નાજુક પ્રાણી છે. નંબર ચાર, સસલાનો રંગ સફેદ, કાળો તથા કાબર ચિત્રો હોય છે. નંબર પાંચ, સસલાને લોકો ઘરમાં પણ રાખે છે. આમ સસલું એક પાલતુ પ્રાણીની શ્રેણીમાં પણ આવે છે. નંબર છ, સસલું સ્વભાવે શાંત અને બીકણ હોય છે. સસલા જૂથમાં રહેવું પસંદ કરે છે. નંબર સાત, સસલા શાકાહારી પ્રાણી છે. સસલાના ખોરાકમાં શાકભાજી, ગાજર, વિવિધ કંદમૂળો, કૂણો ઘાસ વગેરેનો સમાવેશ થાય છે. નંબર આઠ, સસલું ખૂબ ઝડપથી દોડી શકે છે. નંબર નવ, દુનિયામાં સસલાની આઠ પ્રજાતિઓ જોવા મળે છે. નંબર દસ, સસલું જંગલો, ઘાસના મેદાનો, રણ અને પાણીવાળા વિસ્તારોમાં જૂથમાં રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ સસલા પર દસ વાક્ય ગુજરાતીમાં અહીં પૂર્ણ થાય છે. સસલા વિશેનો આ નિબંધ કેવો લાગ્યો કમેન્ટ કરી અવશ્યથી જણાવજો. ધન્યવાદ.